જય જય દ્વારકાધીશ. આશા ઉમ્મીદ રાખો તમે બધા મજામાં. ભટગામ એક ગામડુંમાં તમારો સ્વાગત છે નવા વ્લોગમાં. મિત્રો આજ જઈએ છીએ અમે, ભારાભાઈ વકીલ સાથે છે. જો ઊભો ભારાભાઈ.
હાય, કેસે હા?
હવે અમે જઈએ છીએ આજે પ્રોગ્રામ ભારાભાઈ કર્યો છે. અચાનક મારો પ્રયાણ થઈ ગયો છે ગુમલી જવાનો. ભારાભાઈ નીકળ્યા તો મને કે ચાલો નાગાભાઈ કે આપણે ગુમલી આજે ફરી આવીએ અને વરસાદ ચાલુ છે, આજ માહોલ કેવો છે આપણે જોઈ આવીએ. હાલો તો આપણે આપણે ગુમલી ગુમલી નીકળીએ છીએ. તો ભારાભાઈ ગાડી ઊભા છે, બતાવી દો.
હાય, હાલો ભાઈ, ગુમલી જવું છે, ગુમલી જવું છે.
ક્યાં જાઓ ભારાભાઈ? ગુમલી, ઓકે.
हमारे फैमिली लोग तो चले गए, हम दो आदमी बचे हैं।
ચલો ચલો ચલો, ગાડી ચાલુ કરો. તો ભારાભાઈ ગાડી ચાલુ કરે ને ફેમિલી ભારાભાઈ નું બધું પૂગી ગયા છે ઈકાથી અર્જુનભાઈ ને.
હાલો, એ તને ગુમલી બતાવીએ
હું અહીંયા સીન તમને બધાને સીન બતાવીશ, અહીંયા લાઈવ થઈશ અને તમે જઈને હાર્દિકભાઈ જોજો અહીંયા જઈને લાઈવ.
ભાઈ, ગરીબ માણસ છું. હાલો,
ગરીબ માણસ નવા નવા ગરીબ થયા છે. વકીલ સાહેબ છે જો ચાલુ ગાડીમાં. હવે અમે હાલતા થયા છે અમારા ભટગામના રોડ મધ્ય મકાન ચોપા. હવે આપણે મળીએ આગળ.
જો બસ
દરિયાથી ઉપર અને ભાણવારી વચ્ચે અમે પૂગ્યા હતા. વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે કારણ કે અહીંયા આઈ શ્રી ખોડિયાર માનો સામે મંદિર છે, અહીંયા આપણે અમે ઉભા ઉભા રહ્યા છે કારણ કે વરસાદ ચાલુ છે. એટલે તમે જોઈ શકો, તમને દર્શન કરાવી દઉં, તમે દર્શન કરી લ્યો ખોડિયાર માના. આ જો આ આ છે ને ભાણવડ હાઈવે છે અને જુઓ આ દર્શન કરી લ્યો મિત્રો. જો આવી ગયો ગુમલી કા ડુંગર. જો નજારો મિત્રો, આ ડુંગર છે.
આ બેડાનો ડુંગર છે, બધું ક્લિયર થઈ જશે.
અહીંયા તો લાઈટ વધારી હતી. જો આ ડુંગર માથે વાદળા છે.
ગુમલી, મોખાણા અને બૈણકા.
ગુમલીનો ગેટ.
હાથ લાવી તો.
હાલો મિત્રો, અમે ગુમલી પૂગી આવ્યા. હવે તમે જોઈ શકો છો ગુમલીનો નજારો. હવે જઈએ ઉપર દર્શન કરવા. હાલો ચાલો મિત્રો. રસ્તામાં વરસાદ બહુ હતો એટલે થોડીક દિક્કત થઈ ગઈ હતી. જો મોહલ્લો કેમ બેઠો છે, કરી લઈએ એમ છે કે ઘૂઘરા ખાઈ લઈએ ને પછી જઈએ. વરસાદમાં પલળી ગયા હતા મિત્રો. ઉપર જો ઘૂઘરા બને આવી લઈએ આપણે. ચાલો મિત્રો ઘૂઘરા ખાવા ગરમા ગરમ. જો ચુંદડીઓ રમકડા.
આ પગથિયા અરે જો લે મિત્રો, આ ભટકી ગયા. જીતુભાઈ, અજીતભાઈ, ભારાભાઈ, ભાઈનું નામ નથી મને યાદ. હે રાજુભાઈ જાય છે બધા ગુમલી. હવે જવું ને ઉપર. હલો, જાય છે ઉપર ડુંગર ઉપર. કેટલા પગથિયા છે? એક હજાર પગથિયા છે ને?
નવસો નવ્વાણું ભાઈ.
નવસો નવ્વાણું, નવસો નવ્વાણું પગથિયા ચડવાના છે આજે આપણે. ઉપર તમે દર્શન કરાવશો મિત્રો. જુઓ નજારો. અહીંયા આરામ કરવાનું છે, કોઈ આરામ કરવું તો અહીંયા આ બધું છે અહીંયા બેસવાનું. અહીંયા બધું સ્ટેચ્યુ લખેલું છે. સાવજની ધ્યાન રાખવાની આપણે. વન વિભાગના છે, વન વિભાગ જો બધા આવ્યો વચમાં લાવ્યો હતો રસ્તામાં, મારા વિડીયો શૂટ નથી તમે. આ હવે તમને આશાપુરા માનો ગેટ બતાવું તમને. આ ગેટ છે. આશાપુરા માનું મંદિર છે. ભારાભાઈ છે અંદર, કમલેશ પાછળ. હવે બતાવી દઉં તમને અહીંથી સીન જુઓ. એ સામું દેખાય નહીં, ભાણવડ છે. આ ભાણવડ છે. જો ભારાભાઈ, અમે અહીંયા મંદિરે પલળી ગયા હતા વરસાદમાં. હવે જુઓ આ આશાપુરા માનું મંદિર. દર્શન કરીને હાલતા થઈ ગયા છે વર્તા. ભારાભાઈ આગળ જાય છે. હાલો, વર્તા થઈ ગયા છે આપણે. મહિમા છે એક અહીંયા આવી રીતના ટીકી કરવાની હોય એટલે કંઈક. શું ભાઈ મહિમા શું છે એનો?
મારી દીકરી મારે એમને પણ એક ઓલું ડબ્બુ તો બનાવવા દ્યો. આવ. સાત માળનું તો મારે બાર ને માળે રહેવું હતું.
<laughs>
મારે બારમો માળ કરવા તો રહેવું તું, નહીં તો એપાર્ટમેન્ટમાં જાજે પછી.
એ તો કિસ્મતમાં છે, આમાં બધા આવે. હવે તો થઈ ગયા છે આપણે. આવી છે, આવ્યા હતા ગાડીમાં અને હવે જાય છે ઈકા. જો અર્જુનભાઈ ને ઈકો છે, ભારાભાઈ બેસે છે.